આ કુંભ કેટલું બધું લોકોએ સ્નાન કર્યું, ગંગાથી થાકી ગયા. હવે ગંગાને સાફ સુફ કરો અને આરામ આલો.
એમની બાધા કરવા. ઓહો, તમારી. ઓહો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઉઠીને તૈયાર થઈ ગયા, dakor જવાનું. ગુડ મોર્નિંગ આશીષભાઈ, ગુડ મોર્નિંગ. નહીં લ્યો, નહીં લ્યો, હેડો, સ્કૂલ ખુલી, સ્કૂલ ખુલી, જલ્દી કરો. દાદા ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ. તૈયાર? તો મઢે જઈ આવું. Good morning. નાવા જો હણો. વાત તો ધોરી જોડી પહેરી દાદાને જેવી. આ પેલ બાદ ખાલી જ છે બાથરૂમ જો. Good morning. તાવ આવ્યો? હા, અલ્યા જયવીર, તો મઢે જઈ આવું હું જતા કરું સાફ. તો મઢે જતા આવીએ, ગાડીની સાફ કરીએ પછી. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. મઢેથી તો આવી ગયા છીએ ઘેર. આજ તો મનીએ પોતું એ કરી દીધું વહેલા વહેલા.
આ તો આખે તો પોતું કરી દીધું.
હા.
રોજ તો અત્યારે હુઈ રહી હોય.
<laughs> હાસી સ્કૂલ જવાનું, ફટફટ કરો હેણો જલ્દી. રેલગાડીનો ચાલે છે. પણ તો શું કરે છે ખબર? અલા જયવીર, એ ભાઈ હેણો, પૌવા તૈયાર હર, નાસ્તો કરી લઈએ. લે ને લે, દૂધ હોવો. નાસ્તો કરવા બેઠા છીએ બધા. બા આવા.
મમ્મી, ટોમેટો કાચો રાખો.
મોટો ને મોટો મારી દીધો.
હું તમારે મોડું થાય dakor જવાનું એટલે. હંમેશા ડાકોરથી હે ને પેલી હોમ નમઃ શિવાય બે ચોપડી પાપડી એકદમ આવે ને લેતા આવજે. 20 રૂપિયા લે.
હોમ નમઃ શિવાય લેતા.
ભૂલતો નહીં હો. રોજ મારા બધા ચોપડી હું જોવું પડે હો. પેલું એ બધાને સંગાત બોલવાનું થાય ને એટલે.
તે પર તું બોલ, યાદ ના કરી લેવાય તારે.
આ બધા મંત્ર તો યાદ થાય, પેલું ચોપડી પેલું નહીં
રાખવું પડે યાદ, રોજ ભજનમાં જતો યાદ ના આવે.
શ્લોક.
dakor બાધા કરવા જવાનું. દાદાએ રાખી ને.
હા, હાથમાં લખી લેજે, ઓમ નમઃ શિવાયની ચોપડી લેતા આવજે. હો,
હાથમાં લખીને લઈ જાઉં.
ભૂલી ના જાઓ. જો હું બતાવી દઉં કે યાદ રે. પેલી ચોપડી તમે લઈને આવો, એ રીતના બે હો, એક કોન્ટામાં નાખજો.
ના, બાધાએ દાદાએ જોરદાર રાખે ને.
આ શું તાર પપ્પાની ખાન.
અમારા અહીં કોમ ચાલતું હતું ફર્નિચરનું, તે કાકા ખરા ને, એમને ચાર છોરીઓ હતી, છોકરો નતો, એટલે દાદાએ રાખી બાધા છોકરાની dakor.
આ બાજુ બે.
તેમ ઘરે આવે ને તો કે દર્શન કરાવવા લઈને આવે. તે જવાના છે આજ દર્શન કરવા. બાન બધા છે નહીં. હજુ આવે હે ગોવિંદ કાકાને નહીં ગયા.
હા,
નાસ્તો નહીં તો કરી લીધું હ, મને કરીએ. ગાડી મોટી મોટી સાફ કરી દઈએ, કાચ નહીં. હવે dakor જયવીરને ટીલો લીલો કરી દો ભાઈ.
ઢીલો ઢીલો. આ ફેર જઈવીર ઘેર આવો.
તાન લેહાણો જઈએ બધા.
તું તો ભમીન જોડે બે હતા ને.
આગળ આવશે toll tax, Kathlal toll tax. ના ના, આર્યો આવી ગયો આમાં. આર્યો ટોલ ટેક્સ. અંદર ગોમમાં થઈને જતા રહીએ તો અહીં ચાલો દાદા, ભરવો ના પડે ટોલ ટેક્સ. મળી જાય તો જે હોય સરાલી. આશીષ, આ જો પવન ચક્કી ના હે પંખા. આ બાજુ જો કેટલા મોટા પંખા જો. હા ને, પવન ચક્કી આવે ને એના પંખા. રણમાં ના દરિયા કિનારે હોય ને પવન ચક્કી, એના પોખિયા હ. એ તો પછી લગાવ, અત્યારે એ ખટારામાં લઈ જાય.
હા
એટલે તે ખટારામાં લઈ જાય.
હા
ચમચા ચમચા ગાડીમાં લઈ જાય ને તો એ તો બધો વજન ના છે
હા, ગાડી વજન ના ખેંચી શકે એટલો બધો નહીં, એટલે ખટારામ લઈ જાય.
ખટારામાં મોટા મોટા ટાયરો હોય ને, એટલે એ
હા, ખેંચી શકે. હા
અને જે જાગ્યો હોય ને, તો એના ટાયરો હોય ને, તે ના છે.
હા હા, ના ખેંચી શકે. આ રોડ કેવો લાગે તને? હમ.
એ બા, કેમ બોલતા નહીં? ગંગાઈ એમ કે આવતા આવતા રે, પણ તમે બધા ફરો કે હું કા ગયા તો તમે પહોંચી ગયા.
કેટલા પહોંચે?
હા, અધમાં આયા હજુ એમની બાધા કરવા.
કેટલા પહોંચે?
ઓહો, તમારી. ઓહો, તો
શું નામ પાડ્યું? હેતાંશ. આપડે પેલા કાકા એમના છોકરાનું એવું જ છે ને, મનીષના.
બાબરી કરી હે ક્યાં તો dakor બનાય. એ આસુભાઈ, આ તો આગળ ના આગળ હેડે જી. હા, મોડું થઈ ગયું, મંદિરે બંધ થઈ ગયું હે. બાત બહાર રહી ગયો તમે એકલા. હા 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 સન.
આ પહેલી લાઈનમાં બાલી, આ બાજુ, આ બાજુ, આ બાજુ. બંધ
4 વાગે જાય હવે, 4 વાગે ફરી જરા ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. થોડાક લેટ પડી ગયા. હવે ખાઈને જાય 4 વાગે.
બંધ થઈ ગયો હવે.
બીજે ફરી આવે ને તો આપણે ખાઈને પછી આ ગોમતી.
હવ, આગળ જ જઈએ.
જમવા જવાનું હો, હોટલમાં જતા આવીએ.
રોકાવાનું લખેલું છે. જે થાય સારું થાય,
હવ
જે થતું સારું થતું.
5 વાગ્યાનો હું ઉઠ્યો. તા જે થવાનું હતું એ થઈ ગયું નહીં ગોવિંદ કાકા?
એ ટાઈમે લખેલું એ થયા કરે.
શું કરવાનું આમાં? કમ્પ્લીટ આ હું યાદ હોય અને રસ્તો પેલો એ થઈ જાય એટલે. આ બાજુ આવે એ બધું પછી લેજો, બધું પછી ખાવા જવાનું.
એ બાજુ હોવા.
આ બાજુ, આ બાજુ આ મંદિરનું હલી. હા, હોટલમાં નહીં જમવાનું, મંદિરનું જમવાનું.
પ્રસાદ મળે.
નેચે જોજે, એ ભગવાને જે ધાર્યું હોય એ જ થાય. 5 વાગ્યાને ઉઠ્યો તો એવું કર્યું. હજુ છાસ આવે બા. અરે આ બાજુ બેઠો આશીષ વટોણા ખાય. હજુ છાસ આવે હો. ખાઈ લીધું છે ખાવાનું, તો હવે જઈએ હે બજારમાં ફરવા. 4 વાગ્યા સુધી તો ફરવાનું જ છે આપ તો. 4 વાગ્યા સુધી ફરો હવે બજારમાં.
હાઉ, સારું ને એટલું ફરવા મળશે, મંદિર બંધ થઈ ગયું.
લાલો તો હોઈ ગયા હવે બપોરે.
હવ.
બધું જો હે ગંદકી ગંદકી જ, પ્લાસ્ટિક એ પ્લાસ્ટિક. બાદ તો હાથ પગ ધોવા હે. ભૂમિ બૂટ કાઢ, બૂટ કાઢી કે.
પેન હોનાનું કપ પડ્યું.
હા, શું વાત કરું? ઓહો, સોનાની ચેન હ, રાખડી હ.
લે રહી જા સુભાઈ, આ રહી જા મય.
આયરી આયરી અહીંયા હો, અમે તો હ
ઓ, આમાં દેખવાની.
નેની નેની હો. ફોનમાં દેખાય કે નહીં?
કશું નાખવાનું ને હે પેલા બ્રિજ ઉપર અહીંયા નીચે વચ્ચે વધારે સારી
હજુ એ વેકાય જ છે, નહીં નાખવું આપણે.
પગ લપસી જાય એવું હોય.
હા, બહુ નહીં જવાય એવું. હા, એ જો માછલીઓ ભાઈ નીકળો આમાં, બહુ પેલું ના કરાય.
બે હા ના એવું
હા બા, ચપ્પલ કાઢી નાય, ખાલી એમને પગ પલાર દેવાના એટલે શું થાય? કાઢ ચપ્પલ. હે, આ બાજુ આમના જોડે જ બે વચ્ચે. આ હીરા દાદી જોડે બે. પકડ હાથ. નહીં નહીં, તું બા એમના હોમું જ ના જોઈએ, તું એમના હોમું ના જોઈએ હતા. હું કરે તો ઊભી પકડ બા આના. આગળના પગથિયે
ના ના, અહીંયા બરોબર. આ બધા કમાય નહીં.
તમે પલાર દો પગ.
હવે હાલે જ આપણે, હવે હાલે એટલે હું પકડું.
હા હા, લાવો તે તેરું આવશે.
આવતો નહીં કોઈ જોડે, મમ્મી પકડ નહીં જાય પાછો. હું લે ગાયત્રી અંદર
આવશે જ નહીં ને. લાવો ને, પણ લાવો મારી જોડે ભલે.
અહીંયા ના લઈને જાય.
તમારે નહીં પલારવા પગ?
જવું પડે.
બા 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 ધોઈ કાઢે. બાય બાય, ચાલશે ચાલશે, બહુ નહીં બેહવું આપણે. આવી જા બા. હેન તો અહીં દર્શન કરવા જઈએ હે. આ બાજુ આવી રહ્યા બાય.
કોનાની ગાયો કહેવાય.
કોનાની ગાયો હ. હા, આશીષ જેવું જોઈ રહ્યો હે.
એ એવું જોવા.
એ તો કાચબાઈ બહુ મોટા હોય નહીં બા? જો આ બધું એ પ્લાસ્ટિક કેટલું નાખ્યું. આ
ગંદકી બહુ
પબ્લિક સુધરી જાય તો સારું નહીં.
તાન આ બધામાં બધું પધરાવે પધરાવે.
છે ખુદી એવું ને એવું જ છે બધું.
હવ.
આ બધા ભેગો ફોટો પડાવી દઉં. અહીંયા આવતો રહો. ફોટો પેલા ભાઈને બોલાવો, ફોટો પડાવ.
દર્શન કર લો ભાઈ.
પેલા ભાઈ ક્યાં ફોટા વાળા? બહાર એમ
શરણ પાદુકા.
બહાર અહીંયા પડાવવાનો.
હા, બહાર આવી જાઓ, બહાર બહાર પાડી દો.
હા, એ બહાર પડાવવાનો.
હો.
નહીં, બહાર. હા, એ બહાર પડાવી દે. ઓ
વધારે હસી લીધા.
હસ તો ખરા, બીજો પાડો એક હસ.
આનો પાડવાનો છે.
ના, બસ આટલા બહુ થઈ ગયા. આશીષને કોનુડો બનાવી દીધો. ચલો.
તો એવું કહું, ભગવાને રાતે ખીલાને દિવસે ખીલા રાખવાના. એનો હુવડ વાળાને થાક ના લાગે. ભગવાને થાક લાગતો હશે? એ અડધા રાત આવે છે. કાલથી એવું કહીશું એમને, ખીલા રાખજો. રાજા છે બધા આશીષ બંધ ના થાય. આપણે આરામ છે, એને આરામ ના જોઈએ. કારણ આ કુંભમાં કેટલું બધું લોકોએ સ્નાન કર્યું, ગંગાથી થાકી ગયા. હવે ગંગાને સાફ સુફ કરો અને આરામ આલો.
તો વાગી ગયા છે 2:30 ને અમે આવ્યા છીએ અહીં મહીસાગર નદીએ. ગાડી બેન પાર્કિંગમાં મૂકી. હવે મોડું થાય એવું હતું, મંદિર તો હોજે ખુલશે 5 વાગતાનું, 4 વાગે. એટલે આ બાજુ આવ્યા છીએ નદીએ. પાર્કિંગ લઈ કરી દીધું છે, ચિઠ્ઠી આપી અમને. તો જઈએ હવે દર્શન કરીએ galteswar mahadev. દર્શન તો કરી આવ્યો હું અંદર. મને લાગ્યું બધા જતા રહ્યા ને, આ તો હજુ અમા આવે બધા. અંદર જઈ આવ્યો હું તો, દર્શન કરતા આવ્યો. આ બધી ડિઝાઇન એ થોડી થોડી ભૂખાવા માંડી. હા.
અમે તો રેલ લગાવતા હતા.
રેસ લગાઈ.
હવે બાબા પર બોલીને મેં પાછળ પેલી દીધો ના તે તો સોનમાં પગ મેં કે પાડી.
બધી ડિઝાઇન બહુ જૂની થઈ ગઈ, ઘસાઈ ગઈ પથ્થરે. તમે એવું
કેટલું મોટું મને.
તો નારિયેળ ચેવો હજો નેનો.
દ્વારકા બાજુ જઈએ ને તો.
આખા ખેતર જ હોય. નરો નારિયેળ.
બાના ઓલે બ્રેક પાડ્યો હોય બેહારી બોકડા બહુ હેડે ના આવે ને તે છેક તો અહીં આ ગઈ આ બાદ બેઠા છે.
મહીસાગરમાં.
<laughs> મહીસાગર. મહીસાગર તો દર્શન નહીં કરી લીધા છે. હવે જઈએ પાછા dakor, દર્શન નહીં કરતા આવીએ. 4 વાગતાનું ખુલ્લો તો મંદિર. જઈએ હવે તો પાછા dakor. પાછા dakor આવી ગયા છીએ. ગાડી તો પાર્કિંગમાં કરી, પાછું 100 રૂપિયા લીધા પાર્કિંગના, એ 1 કલાક માટે જ. ધંધા જોરદાર હા બધા. ફોન જોજે. પાછા આયા ને.
હેલો 50 કા દો.
ભીડ તો જો. ચલો ચલો. દર્શન નહીં તો કરી લીધું. આ બાદ તો મંદિર આવીએ છીએ બજારમાં. આશીષ ખટારો માગે. બાને બેઠો હશો એટલે ઘેર જઈએ હે ડાકોરથી દર્શન થઈ ગયા. આશીષે ગાડી લીધી ને બોલેરો પિકઅપ લીધી. ઘેર. હા હા. તો વાગી ગયા હા 9. આ ઘેર આવી ગયા અમે તો. અમને તો મહેમાનો લે ખાવા બનાવ્યું ને મહેમાન જતા જ રહે, ઊભા જ ના રહે ને પોણી પી પી. આ પૂરીઓ ને બધું ચાલુ, બધું પેલું એથી દાળ ભાત ના શાક ને બધું ચીલું બનાવી દીધું, શીરો ને બધું બનાવી દીધું. ખાઈ લ્યો બા તમે, મને ભૂખ છે નહીં. લચ્છી ના પીવડાવી તમે? જયવીરને કાલ રાતે ભૂખી હતી, પીઝા માગતી હતી હારી. લે, ખાઈ લે, ખાઈ લે હણો. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.